Smart city દાહોદમાં સર્વેલન્સની કામગીરી તો થઈ રહી છે, પરંતુ તેની સાથે સાથે આપ જે આપ જો કોઈ વિસ્તારમાંથી પસાર થતા હો તો તમને એક સ્માર્ટ પોલ પણ જોવા મળશે. તેના ઉપર ઘણા બધા ડિસ્પ્લે અથવા અન્ય જે માઇક જેવી સિસ્ટમ પણ આપણે જોઈ જોઈ હશે, પરંતુ શું તમને ખબર છે કે આ જે સ્માર્ટ પોલ છે તેમાં કઈ કઈ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે અથવા તેનો લાભ કઈ રીતે લઈ શકાય છે? કદાચ મોટાભાગના દાહોદવાસીઓને ખબર નહીં હોય, પરંતુ આજે અમે આ વિડીયોના માધ્યમથી આપણે આ સ્માર્ટ પોલમાં શું ખાસિયત છે, તેનો ઉપયોગ કેવી રીતે થાય છે તે બાબતે જાણકારી આપીશું. આપણે જણાવી દઈએ કે આ સ્માર્ટ પોલનું પણ આખું સર્વેલન્સ એ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર જે કલેક્ટર કચેરી ખાતે બિલ્ડિંગ બનાવવામાં આવી છે તેમાંથી કરવામાં આવે છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં અનેક સુવિધાઓથી સજ્જ આ સ્માર્ટ પોલ જે લગાવવામાં આવ્યા છે તેમાં જેમાં દૈનિક એક પોઈન્ટ છ જીબી વાઈફાઈનું ડેટા મફત શહેરીજનોને આપવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે અહીંયા આઈઓટી સ્માર્ટ ડિવાઇસથી પણ સજ્જ આ સ્માર્ટ પોલ પર આ તસવીરોમાં આપ જોઈ લો, એન્વાયરમેન્ટ સેન્સર પણ લગાવવામાં આવ્યા છે જે દૈનિક ડેટા ડિઝાસ્ટર મેનેજમેન્ટને મોકલે છે. આ ઉપરાંત ઠંડી તેમજ ગરમીના જે તાપમાનના પારા છે તે પણ અહીંયાથી માપવામાં આવે છે. આ જે એન્વાયરમેન્ટને સેન્સર છે એ આઠ જુદી જુદી જગ્યાઓ પર લગાવવામાં આવ્યા છે. તે ઉપરાંત આ આઠે આઠ જગ્યાઓ પર રેન સેન્સર પણ લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી આંકડા પણ આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર આ જ સ્માર્ટ પોલ પર લાગેલા રેન સેન્સરથી મેળવે છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટને મોકલે છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટને દરેક દૈનિક આ આંકડાઓ પણ મળી જાય છે. આ ઉપરાંત વીએમડી એટલે કે વેરિયેબલ મેસેજ ડિસ્પ્લે સેન્ટર પણ આ પોલ પર જોઈ શકો છો. આ ડિસ્પ્લે પર જે દાહોદની કોઈ ખાસ સૂચના હોય, સરકારી યોજનાનો કોઈ લાભ હોય અથવા અન્ય કોઈ જરૂરી સૂચના હોય તો દરેક જે જગ્યા ઉપર, જે લોકેશન ઉપર આ સ્માર્ટ પોલ લગાવ્યા છે અથવા જે ડિસ્પ્લે ગોઠવવામાં આવી છે તેના ઉપર વહીવટીતંત્ર દ્વારા જાણકારી આપવામાં આવે છે. તદુપરાંત કટોકટીના સમયમાં પણ આ સ્માર્ટ પોલ પર લગાવેલા આ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે પણ થાય છે. સાથે સાથે અહીંયા આપ જોઈ શકો છો કે ઇમરજન્સી કોલ સેન્ટર પણ ગોઠવવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ કોલ કરે તો તે સીધો કોલ કમાન્ડ એન્ડ કંટ્રોલમાં જાય છે અને ગણતરીના સમયમાં તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. એટલું જ નહીં, આ સ્માર્ટ પોલ ઉપર બે માઇક પબ્લિક એનાઉન્સમેન્ટ માટે પણ મૂકવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, જેમાં જુદી જુદી માહિતી આ માઇક દ્વારા શહેરીજનોને પહોંચાડવામાં આવે છે. ઉપરોક્ત કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં ચોવીસ બાય સેવન દૈનિક પંદરથી વીસ લોકો કામ કરે છે. અત્યારે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં વીસથી પચીસ જેટલા દરરોજ કમ્પ્લેન આવે છે, જેના સુખદ સમાધાન પણ કરવામાં આવે છે. પ્રોજેક્ટમાં તેર જંકશન ઉપર ટ્રાફિક સિગ્નલ પણ ગોઠવવામાં આવ્યા છે, પરંતુ હાલ સ્માર્ટ રોડ અપગ્રેડેશનની કામગીરી અંતર્ગત આ કામગીરી હાલ વિલંબમાં છે. પરંતુ જે સ્માર્ટ પોલ ઉપર જે ડિસ્પ્લે છે અથવા રેન હાર્વેસ્ટિંગ રેન સેન્સર છે અથવા જે એન્વાયરમેન્ટ સેન્સર છે, આ તમામ માહિતીઓ આપણા દાહોદનો તાપમાન હોય, વરસાદી આંકડા હોય, આ તમામ વસ્તુઓ આ સ્માર્ટ પોલ જે આપને તસવીરોમાં દેખાઈ રહ્યો છે ત્યાંથી માહિતી કલેક્ટ થાય છે અને એ તમામ માહિતી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પર ઉપલબ્ધ થાય છે અને તેનો ડેટા દૈનિક ડિઝાસ્ટર મેનેજમેન્ટને મોકલવામાં આવે છે. આ તમામ સુવિધાઓ આપ જોઈ શકો છો. સાથે સાથે જે ઇમરજન્સી કોલ છે, એ ઇમરજન્સી કોલની એ વિશેષતા છે કે કોઈ પણ વ્યક્તિ આ ઇમરજન્સી કોલ કરે છે તો આ video call command and control સેન્ટરમાં જાય છે અને કોઈ પણ આપદા હોય તો તેનો નિકાલ પણ આ ઉપરોક્ત જે કમ્પ્લેન હોય છે અથવા અરજદાર હોય છે તેના મારફતે કરવામાં આવે છે. આપ સ્ક્રીન પર જે ટોલ ફ્રી નંબર બે દેખી રહ્યા છો, આ બંને ટોલ ફ્રી નંબરો આપ સ્ક્રીન પર જોઈ લો. આપને કોઈ પણ પ્રકારની કમ્પ્લેન હોય અથવા આપની કમ્પ્લેન ઉપર કોઈ કામ બાકી રહી ગયું હોય તો તમે આ ટોલ ફ્રી નંબર પર સ્માર્ટ સિટીમાં બેસેલા, કમાન્ડ એન્ડ કંટ્રોલમાં બેસેલા જે એડમિનિસ્ટ્રેશનમાં બેઠેલા લોકો છે તેમને કરી શકો છો. ધન્યવાદ.